નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોની અંદર બંગાળની ખાડીમાં બનશે નવું વાવાઝોડું, મોટી બેઠક, રાતોરાત મળી શકશે મોટી ભેટ, આ કામ પતાવ્યું હશે તો જ ખાતામાં આવશે એકવીસમો હપ્તો, દેવા માફી અંગે સામે આવ્યું મોટું નિવેદન, માછીમારોને વળતર ચૂકવવા માંગ અને બીજા અન્ય સમાચારોની માહિતી મેળવીશું આજના આમ વિડીયોની અંદર. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરું કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો બંગાળની ખાડીમાં બનશે નવું વાવાઝોડું. મિત્રો અત્યારે એક સિસ્ટમ તો પસાર થઈ ચૂકી છે, જ્યારે બીજી સિસ્ટમની તૈયારીઓ મિત્રો અત્યારે વર્તાઈ રહી છે. એક ચક્રવાતે ગુજરાતમાં મિત્રો માઠી અસર પાડી દીધી છે. ગુજરાતના ખેડૂતો ઉપર મિત્રો અત્યારે એટલું દેવાનો ભાર વધી ગયો છે અને ખાસ કરીને ખેડૂતોનો માહોલ મિત્રો અત્યારે ખરાબ થઈ ગયો છે, ખેડૂતોનો પાક નિષ્ફળ ગયો છે ને એવામાં મિત્રો ખરાબ સમાચાર સામે આવી ગયા છે. બંગાળની ખાડીમાં મિત્રો એક નવું વાવાઝોડું સક્રિય થવાનું છે તેવી મિત્રો અત્યારે ફરીથી આગાહીઓ કરવામાં આવી ગઈ છે અને તારીખો પણ જાહેર કરવામાં આવી છે. તો ખાસ વાત કરીએ તો બંગાળના ઉપસાગરમાં વધુ એક મિત્રો વાવાઝોડું સર્જાવાનું છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે મિત્રો આગાહી કરીને જણાવ્યું છે કે અઢાર નવેમ્બરથી ઉપસાગરમાં હળવું દબાણ ઊભું થવાનું છે અને ત્રેવીસ નવેમ્બર સુધીમાં ભારે ચક્રવાત બની શકશે. અંબાલાલ પટેલે મિત્રો ચક્રવાતને કારણે ફરી માવઠા જેવું વાતાવરણ બનશે. ત્રેવીસથી છવ્વીસ નવેમ્બર સુધી માવઠું પડી શકશે. અંબાલાલ પટેલે મિત્રો છવ્વીસથી અઠ્યાવીસ નવેમ્બર સુધી હિમવર્ષા પડશે અને અંબાલાલ પટેલે મિત્રો જણાવ્યું કે પશ્ચિમી વિક્ષેપથી ઉત્તર ભારતમાં મિત્રો હિમવર્ષા થવાની છે. અંબાલાલે મિત્રો જણાવ્યું કે ડિસેમ્બરના મિત્રો પ્રથમ સપ્તાહમાં ઠંડી પડશે અને ડિસેમ્બરમાં એટલે કે ડિસેમ્બર છ થી મિત્રો આઠમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે અને ખાસ મિત્રો આ એક ડીપ ડિપ્રેશન બની રહ્યું છે. ખાસ મિત્રો મોટા પાયે ગુજરાતમાં અને ખાસ કરીને ગુજરાતમાં અને ખાસ કરીને મિત્રો ઉત્તર ભારતમાં પણ અસર કરવાનું છે તેવું અત્યારે અંબાલાલ પટેલ જણાવી રહ્યા છે કે આ સિસ્ટમ મિત્રો સીધી ગુજરાત તરફ પણ આવી શકે છે. ખાસ કરીને આનો વળાંક જો ગુજરાત તરફ રહ્યો તો ગુજરાત ઉપર માઠી અસર ફરીથી એકવાર જોવા મળશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રાતોરાત મળી શકશે મોટી ભેટ. કેમ કે અત્યારે મુખ્યમંત્રી મિત્રો એટલા તાબડતોડ મહેનત કરી રહ્યા છે, ખેડૂતોને અત્યારે વળતર ચૂકવવા માટે એટલી મહેનત કરી રહ્યા છે. ખાસ આપણે જાણવાનું છે કે અત્યારે આ મોટી બેઠકમાં રાતોરાત મોટા નિર્ણયો લેવામાં આવશે. ખાસ મિત્રો અત્યારે મોટી બેઠકો બોલાવવામાં આવી રહી છે. આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં મિત્રો પાક નુકસાનીના અંગે એક મોટી બેઠક મળી હતી. આ બેઠકમાં ખેડૂતોના પાક નુકસાનીના અંગે મિત્રો નિર્ણય લેવામાં આવ્યો છે અને ખાસ મિત્રો વાત કરીએ તો આજે મોડી રાત્રે સાંજ સુધીમાં રાજ્ય સરકાર સૌથી મોટું રાહત પેકેજ જાહેર કરવાની છે. તે ગુજરાતના મિત્રો જે વાવ થરાદ અને ખાસ કરીને બનાસકાંઠાના વિસ્તારોમાં જે પેકેજ જાહેર કર્યું હતું તેનાથી પણ અત્યારે એક મોટું પેકેજ જાહેર કરવાનું છે. તો ખાસ મિત્રો તેનો નિર્ણય લેવામાં આવશે. રાજ્યમાં પાક નુકસાનીનું અત્યાર સુધીમાં સૌથી મોટું રાહત પેકેજ જાહેર થવાની સંભાવનાઓ છે. રાજ્ય સરકાર મિત્રો એસડીઆરએફના નિયમોથી જઈને મિત્રો વિશેષ પેકેજની જાહેરાત કરશે તેવું અત્યારે આપણને લાગી રહ્યું છે અને ખાસ કરીને ખેડૂતોને મોટા પાયે આમાં પૂરતી સહાય મળી રહી છે તેવું અત્યારે ખાસ કરીને લાગી રહ્યું છે. અત્યારે મોટા પાયે મિત્રો કામગીરી ચાલી રહી છે. તો આપણે હવે જોવાનું એ રહ્યું છે કે કેટલા કેટલા ખેડૂતોને ખેતર દીઠ અને વીઘા દીઠ મિત્રો ફાળવે છે પૈસા, ખાસ આપણે હવે જોવાનું રહ્યું છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરતો આ કામ પતાવ્યું હશે તો જ તમારા ખાતામાં આવશે એકવીસમો હપ્તો. અત્યારે મિત્રો ખેડૂતો આતુરતાથી Pm kisan સન્માન નિધિનો જે એકવીસમો હપ્તો આવવાનો છે તેની રાહ જોઈને બેઠા છે. અત્યારે મિત્રો ખાસ એવા મોટા સમાચાર સામે આવી ગયા છે. અત્યારે જે અહેવાલો મુજબ મિત્રો સમાચારો આપણને મળી રહ્યા છે, ખાસ મિત્રો તમને જણાવું તો તેમાં મિત્રો એવી એક અપડેટ સામે આવી છે. તેમાં સરકાર દ્વારા મિત્રો એવું જણાવવામાં આવી રહ્યું છે કે ખાસ તમારું બધું ડાટા મિત્રો સ્ટેટસ ચકાસી લેજો કે Pm kisan સન્માન નિધિનું જે મિત્રો સ્ટેટસ આવે છે તમારે ચકાસી લેવાનું છે, ઈ કેવાયસી કમ્પ્લીટ કરાવી લેવાનું છે. કેમ કે હવે એકવીસમો હપ્તો ટૂંક સમયમાં ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવશે, એટલે કે મિત્રો દસ દિવસની અંદર ખેડૂતોના ખાતામાં આ હપ્તો મોકલવામાં આવી જશે. મિત્રો ખાસ એવી જાહેરાત કરવામાં આવી ગઈ છે. આની મિત્રો કોઈ ઓફિશિયલ તારીખ જાહેર કરવામાં આવી નથી, પરંતુ મિત્રો એવું કહેવામાં આવી રહ્યું છે કે આ અહેવાલો એવું સૂચવી રહ્યા છે કે રૂપિયા સમય ઉપર આવે એટલા માટે તમારું મિત્રો જે સ્ટેટસ છે તમારે Pm kisan સન્માન નિધિનું તે ચકાસી લેવાનું છે. તેમાં મિત્રો ઈ કેવાયસી નથી કરાવેલું, જો ઝડપીથી તે કાર્ય પૂર્ણ કરી લેજો. હવે ટૂંક જ સમયમાં એકવીસમો હપ્તો મોકલવાની પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવશે તેવું મિત્રો અત્યારે અહેવાલો મુજબ સામે મિત્રો આવ્યું છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરતો દેવા માફી અંગે સામે આવ્યું મોટું નિવેદન, ખાસ બધા મિત્રોને જાણી લેવાનું છે. કેમ કે મિત્રો અત્યારે દિવસે ને દિવસે ખેડૂતો ઉપર દેવું વધી રહ્યું છે. એવામાં મિત્રો અત્યારે જે ખેડૂતો ઉપર માઠી અસર પડી ત્યારે મિત્રો દેવા માફીનો મુદ્દો ફરી એકવાર મિત્રો મુદ્દો ચર્ચામાં આવ્યો છે. ખાસ મિત્રો આના વિશે વાત કરવાની છે. અત્યારે ખેડૂતોની વારે બધા આવી રહ્યા છે અને ખેડૂતો ઉપર વાતચીતો કરી રહ્યા છે, એવામાં દેવા માફીનો મુદ્દો ઉછળ્યો છે અને કિસાન સંઘ સામે મિત્રો ફરીથી આ મુદ્દો ગયો છે. તો કિસાન સંઘે મિત્રો અનેક માંગણીઓ કરી છે. ફરી સરકાર સામે આપણે વાત કરવાની છે. ખેડૂતોના દેવા માફી અંગે મુદ્દે કિસાન સંઘનું મોટું નિવેદન સામે આવ્યું છે. મિત્રો કિસાન સંઘ અવારનવાર ખેડૂતોની માટે મિત્રો વારે આવતું હોય છે, તો ખાસ ફરીથી એકવાર દેવા માફીનો મુદ્દો લઈને ચર્ચામાં આવી ગયું છે. માત્ર દેવા માફીનો એક ઉકેલ નથી. કિસાન સંઘે મિત્રો કહ્યું કે બધા ખેડૂતોને લોન લેતા નથી. કિસાન સંઘે કહ્યું કે કેટલાક જમીન ભાડે રાખીને ખેતી કરતા હોય છે, લોન નથી લીધી એવા ખેડૂતોને લાભ મળવો જોઈએ. તમારા માટે મિત્રો ખેડૂતોના દેવા માફ થવા જોઈએ કે નહીં ખાસ જણાવજો. અત્યારે કિસાન સંઘ મિત્રો સામે આવીને સરકાર સામે લડશે તેવું પણ જણાવી રહ્યું છે અને ખાસ સરકાર સામે માંગણીઓ કરશે કે એવા એવા ખેડૂતો છે જે ખેડૂતો લોન લેતા નથી. ખાસ બધા ખેડૂતો લોન લેતા નથી, અમુક જ ખેડૂતો એવા હોય છે જે લોન લેતા હોય છે, અમુક જ ખેડૂતો એવા છે જેમના માટે દેવાનો ભાર છે, તો આ દેવું માફ કરવામાં આવે તેવી અત્યારે કિસાન સંઘની પણ માંગણીઓ સરકાર સામે કરવામાં આવી રહી છે. તમારા મતે મિત્રો શું કહેવું છે, દેવા માફ થવા જોઈએ કે નહીં? તમારી માંગણીઓ શું છે? જરૂરથી કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને રાય જણાવી આપજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરતો માછીમારોને વળતર ચૂકવવા માંગ કરી રહ્યા છે માછીમારો. ખાસ મિત્રો જાણવાનું છે, અત્યારે માછીમારોનો ધંધો પણ ઠપ પડ્યો હતો થોડા દિવસો માટે, તો ત્યારે માછીમારોને પણ એવું કહેવું છે કે ખાસ કરીને અમને પણ અમારા પૂરતી વળતર ચૂકવવામાં આવી, કેમ કે અત્યારે દસ દિવસથી આવી માઠી અસર જોવા મળી રહી છે, તેમાં અમારા ઉપર પણ માઠી અસર જોવા મળી છે. પોરબંદરમાં માછીમારોની નવી સિઝનમાં માછીમારોની એક પણ ટ્રીપ પૂરી થઈ નથી. ચક્રવાત અને ભારે વરસાદની આગાહીઓના પગલે મિત્રો માછીમારોની માટે ગયેલી બોટોને વારંવાર બોલાવવામાં પરત આવી હતી. બોટ માલિકને મિત્રો આર્થિક રીતે થયેલ નુકસાનીનું વળતર ચૂકવવામાં માંગ ઉઠવા પામી છે. અત્યારે જેટલી બોટો મિત્રો ડૂબાઈ ગઈ હોય, બોટોમાં નુકસાન જોવા મળ્યું હોય, બોટો ખાલી પાછી આવી હોય, તેમનું વળતર ચૂકવવા અત્યારે મોટી માંગણીઓ ઉઠવા પામી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દુકાનદારોની હડતાલ સમેટાઈ ગઈ છે. માંગણીઓ થશે હવે પૂરી તેવું લાગી રહ્યું છે, કેમ કે અત્યારે જે દુકાનદારો હડતાલ કરીને બેઠા હતા તેમની હડતાલ સમેટાઈ ગઈ છે. સરકારે તેમના સામે કંઈક નિર્ણય લીધો હશે ત્યારે જ મિત્રો આ હડતાલ સમેટાઈ છે. ખાસ મિત્રો વાત કરવાની છે કે સરકારે મિત્રો આ અંગે શું કહ્યું છે, કેટલી મિત્રો રાહત મળશે, શું તેમના જે માંગો હતી પૂરી કરવામાં આવશે. આવો ચાલો વાત કરીએ મિત્રો છેલ્લા ચાર દિવસથી ચાલી રહેલી આ સસ્તા અનાજની વિતરકોની મિત્રો હડતાલ આખરે અત્યારે સમેટાઈ ગઈ છે. વેપારીઓના સંગઠનોને અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી સાથે મિત્રો બેઠક યોજી હતી, જેમાં મિત્રો તેમની માંગણીઓનો સાનુકૂળ પ્રતિભાવ મળ્યો હોવાનું વેપારીઓનું જણાવ્યું છે. ખાસ કરીને અત્યારે મુખ્યમંત્રી મિત્રો કમિશન વધારાઓની દરખાસ્ત મિત્રો નાણાં વિભાગને મોકલવા માટે સહમતિ અત્યારે આપી દીધી છે અને આ ઉપરાંત બાયોમેટ્રિક મિત્રો પ્રક્રિયામાં બે સભ્યોની સહીથી મિત્રો જથ્થો ઉતારવા અંગે પણ સહમતિ આપવામાં આવી ગઈ છે. ખાસ મિત્રો જાણવાનું છે કે આ સમાધાન બાદ દુકાનદારો ચલણ જનરેટ કરીને પોતાનું કામકાજ ફરી શરૂ કરવાના છે, જેનાથી જરૂરિયાતમંદ પરિવારોને ફરીથી રાહત મળવા લાગશે તેવું અત્યારે લાગી રહ્યું છે. કેમ કે મિત્રો કાલથી એવું લાગી રહ્યું છે કે ફરીથી આ બધી જે સાતસો જેટલી દુકાનો બંધ રહેતી હતી તે ચાલુ આપણને જોવા મળશે. ખાસ મિત્રો અત્યારે મોટા સમાચાર સામે આવ્યા છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યના સોળ હજાર ગામોમાં ખેતીના પાકોને મોટું નુકસાન જોવા મળ્યું. ખાસ મિત્રો વાત કરવાની છે, અત્યારે સોળ હજાર ગામોમાં મિત્રો ખેતી નષ્ટ પામી ગઈ છે, ખેડૂતો બેહાલ થયા છે. તાજેતરના મિત્રો આ કમોસમી વરસાદના કારણે મિત્રો પ્રાથમિક અંદાજ મુજબ રાજ્યના મિત્રો બસો ને મિત્રો ઓગણપચાસ તાલુકાઓના સોળ હજારથી વધારે મિત્રો ગામડાઓમાં ખેતી પાકોને નુકસાન જોવા મળ્યું છે અને આ નુકસાનીના સામે મિત્રો હાલની સ્થિતિએ સિત્તેર ટકા અસરગ્રસ્ત વિસ્તારોમાં મિત્રો સર્વેની કામગીરી પૂર્ણ કરી દીધી છે, જ્યારે મિત્રો બાકીના વિસ્તારોની કામગીરી પણ પૂર્ણ કરવામાં આવશે, એટલે કે સ્વતરે પૂર્ણ કરવામાં આવશે તેવું જણાવવામાં આવી રહ્યું છે. અને રાજ્ય સરકારે આ નુકસાનીનો સર્વે પૂર્ણ થતાં જ મિત્રો તેમની સહાય ખેડૂતોને મોકલવામાં આવી જશે તેવું જણાવી દીધું છે. સમંદર ઉદારતમ રાહત સહાય પેકેજની જાહેર કરવાની પણ મિત્રો માંગણીઓ હતી તે પણ મિત્રો પૂરી થશે અને કામગીરી અત્યારે પૂરી પડખે મિત્રો ચાલી રહી છે તેવું અત્યારે લાગી રહ્યું છે. મુખ્યમંત્રી મિત્રો અત્યારે પૂરો પૂરજોશથી આમાં કામે લાગી ગયા છે, મોટી મિટિંગો કરી છે અને ખાસ કરીને હવે એવું લાગી રહ્યું છે કે થોડા સમયમાં મોટા પાયે આમાં પેકેજની જાહેરાત કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરતો મુખ્યમંત્રીએ ખેડૂતો માટે રાત દિવસ એક કર્યા મહેનત કરીને ખાસ કરીને અત્યારે જે કામ કરવાનું હતું તે પૂર્ણ કરી દીધું છે. ખાસ મોટી મિટિંગો કરીને અત્યારે ખેડૂતોને જે રાહત પેકેજની જાહેરાત કરવાની હતી તે થોડા દિવસોની અંદર જ મિત્રો જાહેર કરવામાં આવશે અને મોટા પાયે મિત્રો પેકેજ જાહેર થશે તેવું પણ અત્યારે લાગી રહ્યું છે. અને ખાસ વાત કરીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ઓક્ટોબર માસમાં મિત્રો છેલ્લા અઠવાડિયામાં શરૂ થયેલા કમોસમી વરસાદથી રાજ્યના અનેક ખેડૂતોના પાકને થયેલા વ્યાપક નુકસાનની અણધારી કુદરતી આફતોને સમય સર્વેની મિત્રો કામગીરી યુદ્ધના ધોરણે મિત્રો શરૂ કરાવી છે. ખાસ કરીને મુખ્યમંત્રી ભાઈ ભૂપેન્દ્રભાઈ પટેલે ગાંધીનગર ખાતે રિયલ ટાઈમ મોનિટરિંગ કરીને તેમજ ઉચ્ચ સ્તરીય બેઠકો યોજીને રાજ્યના ખેડૂતોને થયેલા નુકસાનોની તાગ પણ મેળવ્યો હતો અને ખેડૂતોના પાકને થયેલા વ્યાપક નુકસાનનો સંપૂર્ણ અહેવાલ મેળવવા માટે સૂચનાઓ પણ આપી હતી ને અડે પગે મિત્રો કામ કર્યું હતું. આજે આપણે મળેલી સરકાર દ્વારા રાહત પેકેજનો મુદ્દે નિર્ણય લેવાનો છે. ખાસ મિત્રો આ નિર્ણય પછી રાહત પેકેજ ટૂંક જ સમયમાં એટલે કે આજકાલમાં મિત્રો જાહેર કરવામાં આવશે તેવું લાગી રહ્યું છે અને ખાસ કરીને અત્યારે મુખ્યમંત્રીએ મોટા પાયે ખેડૂતોના માટે મિત્રો કામ કર્યું છે. ખેડૂતો પણ અત્યારે ખુશીના માહોલમાં અત્યારે જોવા મળી રહ્યા છે, કેમ કે તેમનું રાહત પેકેજ અત્યારે મોટા પાયે જાહેર થવાનું છે તેવા અત્યારે તેમને સમાચાર મળી ગયા છે. ખાસ મિત્રો મોટી વાત સામે આવી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દસ્તાવેજમાં જન્મ તારીખની હવે ઝંઝટ ખતમ થઈ જશે. ખાસ મિત્રો જાણી લેવાનું છે, જન્મ તારીખમાં મિત્રો પ્રમાણપત્રોને લઈ અનેક મૂંઝવણો હોય છે કે ક્યાં પ્રમાણપત્રો માન્ય રહેશે, તેને લઈને અનેકવાર લોકોની સરકારની કચેરીઓના ધક્કા ખાવા પડતા હોય છે. આ દરમિયાન મિત્રો ગુજરાત હાઈકોર્ટે મહત્વનો ચુકાદો આપ્યો છે અને ગુજરાત હાઈકોર્ટે કહ્યું છે કે આધાર કાર્ડ, પાન કાર્ડ અને ડ્રાઇવિંગ લાયસન્સ જેવા સરકારી રેકર્ડમાં દર્શાવેલા જન્મ તારીખના સંપૂર્ણ માન્ય રહેશે નહીં. માત્ર મિત્રો જન્મના પ્રમાણપત્રમાં નોંધાયેલી જન્મ તારીખ એ જ સાચી માનવામાં આવશે. અને ખાસ મિત્રો બધાને નોંધ લઈ લેવાની છે, જે તમારા જન્મ પ્રમાણપત્રમાં જે તમારી જન્મ તારીખ હશે તેને મિત્રો અસલી માનવામાં આવશે, કેમ કે અત્યારે આધાર કાર્ડમાં પણ ડુપ્લિકેટ જન્મ તારીખો આવતી હોય છે અને બીજા અન્ય પ્રમાણપત્રોમાં પણ મિત્રો અલગ અલગ જન્મ તારીખોનો ઉલ્લેખ કરવામાં આવતો હોય છે. તો ખાસ અત્યારે એવું નિર્ણય સામે આવ્યો છે કે જે તમારા જન્મ તારીખના દાખલામાં તમારી જન્મ તારીખ હશે તેને જ પૂર્ણ રીતે સાચી માનવામાં આવશે તેવું અત્યારે મોટો દસ્તાવેજ અને મોટી ઝંઝટ ખતમ કરીને મિત્રો જણાવવામાં આવી રહ્યું છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરતો નાના ખેડૂતોનું જીવન સુધારવું એ મારી જવાબદારી છે, મોદી જણાવતા હોય છે. અવારનવાર ખેડૂતોની વારે આવતા હોય છે. ખાસ કરીને ખેડૂતો માટે નરેન્દ્રભાઈ મોદીએ અનેક યોજનાઓ ચલાવી છે. ખાસ કરીને રાહત પેકેજોનો પણ મિત્રો જાહેરાતો થતી હોય છે. ખાસ મિત્રો નરેન્દ્ર મોદીનો આમાં મોટો હાથ હોતો હોય છે. ખાસ અત્યારે પીએમ મોદી મિત્રો ખેડૂતો માટે અનેક યોજનાઓ ચલાવે છે. ખાસ મિત્રો એમાં મહત્ત્વની યોજના છે તો Pm kisan સન્માન નિધિ યોજના છે. ખાસ મિત્રો અવારનવાર આવી યોજનાઓનો લાભ ખેડૂતોને મળતો હોય છે. જેમાં મિત્રો એક બીજી યોજના છે એ ઉજાલા યોજના છે, જેમાં મિત્રો તમે અત્યારે તમારા ઘર અને છત ઉપર મિત્રો સોલાર પેનલ લગાવીને ઘરે બેઠા વીજળી જનરેટ કરી શકો છો, જેમાં તમારું વીજળી બિલ ઝીરો આવશે. અને બીજી એ મોટી વાત છે કે અત્યારે મોદીએ એ પણ વચન આપ્યું હતું, તે પણ પૂર્ણ થવા જઈ રહ્યું છે કે તમારી હવે ગાડીઓ પણ ઝીરો પેટ્રોલના રૂપિયા ઉપર ચાલશે, એટલે કે ઇલેક્ટ્રિકથી ચાલશે. તે પણ અત્યારે સક્સેસ જોવા મળી રહ્યું છે, કેમ કે અત્યારે આપણને એટલી ઇલેક્ટ્રિક વાહનો જોવા મળી રહ્યા છે અને સક્સેસ પણ ગયા છે. ખાસ કરીને આ મોટી વાત કહેવાય, તે પણ અત્યારે મિત્રો મોટા પાયે વિકસિત થઈ રહ્યું છે ભારતમાં. મિત્રો આ અનેરો મિત્રો આનંદ છવાયો છે. ખાસ અત્યારે પીએમ મોદીએ અનેક રીતે આપણને ભેટો આપી છે, પણ વાત એ કરવાની છે કે પીએમ મોદી શું આના વિશે જણાવી રહ્યા છે. તો પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતના કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનની સુવર્ણ જયંતિના દિવસે હાજરી આપીને જણાવ્યું કે આ દરમિયાન મિત્રો તેમણે કહ્યું કે સરકારનો કોઈ ઉદ્દેશ્ય નાના ખેડૂતોનું જીવન સુધારવાનો હોતો જ નથી. જ્યારે અમે ખેડૂતોને એવા આધુનિક બિયારણ આપ્યા છે, હવામાનમાં થતા પરિવર્તનોનો સામનો કરી શકે છે. પ્રથમ વખત અમે પશુપાલકો અને માછીમારોને કિસાન ક્રેડિટ કાર્ડની સુવિધાઓ પણ ઉપલબ્ધ કરાવી છે કે તે બેઠા બેઠા ત્યાં ઉપયોગ કરી શકે અને ખાસ નવી ટેકનોલોજીનો ઉપયોગ કરી શકે. ખેડૂતોને એવી એવી ટેકનોલોજીઓ વિકસાવવા માટે પ્રેરિત કરતા હોય છે કે ખેડૂત અત્યારે જેમ બને તેમ આગળ આવે. ખાસ અત્યારે નાના નાના લોકોને પણ ઊંચા ઊંચા દરજ્જા આપી દીધા છે. ખાસ આ મોટી વાત કહેવામાં આવી રહી છે. એવું જણાવવામાં મિત્રો આવી રહ્યું છે કે આ બધું શક્ય મોદી સરકારમાં જ બન્યું છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.